ન્યૂ જર્સીના સિઝનનો આ પહેલો સ્નો. આમ તો આ બહુ જ લેટ કહેવાય કે સ્નો આટલો લેટ પડ્યો આ શહેરની અંદર. પિસ્કાટવે સિટી, ક્લાઇમેટ ચેન્જની સીધી અસર જોવા મળી રહી છે. 21st December 2024, આજનો આ દિવસ. સૂરજ દાદા તો આવી ચૂક્યા છે, પરંતુ બરફ પીગળવાનું નામ લેતો નથી, કારણ કે બહાર છે -4 degree, feel like a -10 degree. જબરદસ્ત હવા ચાલી રહી છે. આપણે ત્યાં જનરલી જોવા મળે કે જ્યારે બહુ જ બધી હવા ચાલતી હોય, તીવ્ર ગતિથી હવા ચાલતી હોય, તો ધૂળની ડમરીઓ ઉડતી હોય, પરંતુ અહીં બરફ ઉડી રહ્યો છે. સ્નો પડ્યો અને ઘરના જે છાપરાઓ છે, આ લોન વિસ્તાર છે જે હંમેશા ગ્રીન રહેતો હતો, ત્યાં સફેદ ચાદર છવાઈ ગઈ છે. તો જે કોમ્યુનિટીમાં અમે રહીએ છીએ તેમણે અમને એક મેસેજ મોકલ્યો કે be prepare, be safe yourself, તમે સ્ટર્ડી શૂઝ પહેરજો, don't go out without any jacket, without cap, driving કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખજો. તો સવારથી જ અહીંના જેટલા પણ જે એમ્પ્લોય હતા તેમણે અહીં મીઠું એક ચોક્કસ પ્રકારનું આવતું હોય છે, દાણાવાળું, તે તેમણે અહીંના ચાલવાના રસ્તા પર પાથરી દીધું હતું. હવા જબરદસ્ત ચાલી રહી છે અને જે આ ઝાડની ડાળીઓ આપ જોઈ રહ્યા છો, જ્યાં જે ગ્રીન જે લીવ્સ જોવા મળતા હતા, ત્યાં સવારના પહોરમાં જોયું હતું ત્યારે બરફની ડાળીઓ બની ચૂકી હતી, કારણ કે એક એક ડાળી પર બરફ છવાઈ ગયો હતો અને હવા એટલી આવી કે આ ડાળીઓમાંથી બરફ ઉડી ગયો. પણ હજુ પણ હવા ચાલુ જ છે. તો વિચાર કરી રહ્યો છું કે બહાર જઈને શૂટિંગ કરું, પરંતુ તે પોસિબલ લાગતું નથી, કારણ કે હવા બહુ જ છે. અને એટલા માટે જ હું અમારી આ કિચનની વિન્ડોમાંથી હું આપને બતાવી રહ્યો છું કે કેવી સિચ્યુએશન છે બહારની બાજુ. તો આ એક પ્રયત્ન કર્યો છે. કેટલાક લોકો જે કામ માટે બહાર જવા નીકળી રહ્યા છે અને તે માટે હિંમત જોઈએ. આ અમેરિકન્સ છે, તેમને એટલા બધા જેકેટ્સ પહેરવાની જરૂર નથી લાગતી એવું લાગી રહ્યું છે. તો જો આ જબરદસ્ત નજારો, જે દૂર કાર જોવા મળી રહી છે ને, તે પણ બરફથી ઢંકાઈ ચૂકી છે. તો આ પહેલો સ્નો છે. એવું માનવામાં આવે છે એના લોકોનું કે જો ક્રિસમસ પહેલાં આ રીતે સ્નો પડે તો તે શુભ માનવામાં આવે છે. તેનો મતલબ એ કે આવનારું વર્ષ ખૂબ જ સારું જશે દરેક રીતે, આર્થિક મોરચે પણ અને હેલ્થ વાઇઝ પણ. તો પવન સતત ચાલુ છે અને આ ડમરીઓ જોવા મળી રહી છે ને સફેદ સ્નોની, તે જબરદસ્ત છે.